નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસને વાર મંગળવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે, પરંતુ છેલ્લા બે દિવસથી જીરું બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આ સપ્તાહની અંદર ફરી ઘટાડા સાથે વેપાર જોવા મળશે. ફરી બે દિવસ બાદ થોડો સુધારો જીરું બજારમાં જોવા મળે તેવી સંભાવના રહેલી છે. બાકી રાયડો, મગફળીના ભાવ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, રાયડો બારસો ત્રીસથી તેરસો ને ત્રેવીસ રૂપિયા, એરંડા તેરસો ત્રીસથી તેરસો ને એંશી રૂપિયા, બાજરી ચારસો પાંચથી પાંચસો ને પંચોતેર રૂપિયા અને મગફળી અગિયારસો સાઠથી તેરસો ને એકોતેર રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.